જંગલ ની ચોરી કરતા થઈ ગયા આપણા વિસ્તાર નું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગે

જનજાત્ય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજ નો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજ ના ક્રાંતિકારી જનનાયક ના ઉજવણી દિવસે કોઈ ના બાર માણસ ને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાપી છે ને કાપી છે ને અરે આ નારંગી ગેંગને ને ભાજપ ગભરાવાનું ડરવાનું નહીં આપણી પાસે

હવે કોઈ પરવાનગી પરવાનગી ની રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બને જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી

પણ ગણી છે તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બદલ સૌનો આભાર જય આદિવાસી જય આદિવાસી જય જોહાર સૌનો આભાર